ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ આજે સોમનાથ મંદિર ખાતે આગામી મહાશિવરાત્રી અને શિવરાત્રી મહોત્સવની તૈયારી અંગે વહીવટીતંત્ર સાથે નિરીક્ષણ કર્યું હતું અને પ્રાચીન અલિયાભાઈ સોમનાથ મંદિર, નૂતન સોમનાથ મંદિર તથા સોમનાથ શિવરાત્રી ઉત્સવ કાર્યક્રમ સરસમુદ્ર તકની મુલાકાત લઈ વ્યવસ્થાઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સોમનાથ શિવરાત્રી મહોત્સવનું ઉદ્ઘાટન રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે થનાર છે, જેમાં દેશના સુપ્રસિદ્ધ અને નામાંકિત કલાકારો ભાગ લેશે.
તારીખ ચોવીસ, પચીસ, છવ્વીસના રોજ ગુજરાત ટુરિઝમ એક ભવ્ય સાંસ્કૃતિક આયોજન કરેલ છે. એમાં દેશના ખ્યાતનામ કલાકારો કે જે પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ, પદ્મશ્રી, ગ્રેમી એવોર્ડથી સન્માનિત થયેલા છે, એ લોકો પોતાનું live પરફોર્મન્સ અહીં આપવાના છે. અને મહાશિવરાત્રિ એ મોટામાં મોટો એક તહેવાર છે, તો તે દિવસે અહીંયા ભક્તોનું પણ ઘણી મોટી સંખ્યામાં દર્શનનો લાભ લેવા માટે પધારતા હોય તો એમને કોઈ અગવડ ના પડે અને તેઓ શાંતિથી દર્શન કરી શકે અને પ્લસ આપણો જે આ સાંસ્કૃતિક કાર્યક્રમ છે એને માણી શકે, એટલા માટે આજે અમે આ વિઝિટ કરી છે. અને અમે આતુર છીએ તમામ ભક્તોને આવકારવા માટે, સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળવા માટે પણ અને ભગવાન સોમનાથના દર્શન કરવા માટે.